અહીંયા મિત્રો હવે તમારે જોવાનું છે રિક્ત સ્થાનો, એટલે કે ગુજરાતીમાં કહીએ તો ખાલી જગ્યાઓ છે, બરાબર? ગત બે અહીં છે. પહેલી ખાલી જગ્યા, સમ્રાટ કે હાથોમાં ખાલી જગ્યા પકડા ગઈ. જવાબ હું તમને છેલ્લે કહી દઈશ, નીચે આપેલા છે બધાના જવાબ, બરાબર મિત્રો? આ રહ્યા, જોઈ શકો છો. सम्राट के हाथों में हथकड़ी पकड़ी गई। शास्त्रों में राजा को ईश्वर के समान माना गया है। महाराज, यह खाली जगह वापस ले लीजिए, मुझसे यह बोझ नहीं उठा जाएगा। तो राजमुद्रा। खाली जगह देकर सम्राट को छोड़ दिया जाए। तो चेतावनी। मैं आपको खाली जगह करने का अवसर देना चाहता हूँ। તો ન્યાય, બરાબર મિત્રો? એ જ રીતે ગત ત્રણમાં છે તમારે કે ડ્રાઈવર કો માર પીટને સે ખાલી જગ્યાને બચાયા. તો એ છે લેખક. ભારતवर्ष સદા કાનૂન કો ખાલી જગ્યા રૂપ में देखता है. તો એ છે ધર્મ. व्यक्ति जो कुछ भी करेगा लोग उसमें दोष खोजने लगेंगे। मेरा मन उदास उदास होने की ज़रूरत नहीं है। कैसे कहूँ कि मनुष्यता एकदम समाप्त हो गई है। બરાબર મિત્રો, અહીંયા તમને જે જવાબ આપેલા છે એમાંથી તમારે પેપરમાં પૂછવાનું છે, તો ખાસ કરીને જોઈ લેજો. ત્યાર પછી છે સ્વરાજ મિલ શકતા હૈ કેવલ સેવા, તપસ્યા ઓર ખાલી જગ્યા સે. તો બલિદાન સે. महासागर की डरावनी खाली जगह थप्पड़े मारने लगी. तो लहरें। कौन कहता है कि हम विकासशीलता में डूब गए हैं, हमारी वीरता कलंकित न होने पाए। मैं खाली जगह के लिए नाच सकती हूँ, स्वराज के लिए, બરાબર મિત્રો? ત્યાર પછી તમારે અહીં છે ગંધ છ. તો ડૉક્ટરને બચપનજી કો ખાલી જગ્યા કી બીમારી બતાઈ. બચપનજી કો ખાલી જગ્યા સે બલ મિલતા થા. તો ડૉક્ટરને અહીં તમને જવાબ આપેલા છે, તમારે જોઈ લેવાના છે, બરાબર મિત્રો? पैसे नहीं है तो जाओ मरो, अपना शरीर स्वस्थ न रखे तो हम अपराधी है। ડૉક્ટર મુખર્જી ખાલી જગ્યા સે મુંહ ફટતે थे સ્વભાવ સે, બરાબર મિત્રો? જવાબ તમારે જોઈ લેવાના છે. હું તો તમને ખાલી આ બતાવવા જ આવ્યો છું કે તમારે અસાઇનમેન્ટમાં આ છે. મારો વિષય હિન્દી બનાવવાનો નથી મિત્રો, ખાલી આ તમને હું કહી દઉં છું, બરાબર? અત્યારે કહી દઉં છું આ વિડીયોમાં, બાકી વિડીયોમાં તમને નહીં કહું કે મારો વિષય ખાલી ગણિત, વિજ્ઞાન અને સામાજિક છે, બરાબર? તથા અગિયારમા ધોરણમાં તમારે ફિઝિક્સ, બરાબર, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ, બરાબર, આ ત્રણ વિષયને આપણી યુટ્યુબ ચેનલ પર મોસ્ટ ઓફલી જોવા મળશે. ત્યાર પછી તમને અહીંયા છે ગંધ આઠ. તો ગુલમર્ગ में सपने ખાલી જગ્યા बनकर उगते हैं. ફૂલ. ગુલમર્ગ એક ખાલી જગ્યા સપાટ मैदान है. खुला. खाली जगह पर शाम से ही कोहरा छाने लगता है. पहाड़ों. सैलानियों खाली जगह का आनंद लेते नजर आते हैं. घुड़सवारी. तूफान का खाली जगह उत्तर गया इसमें साथ ही मेरे भी જુઓ, બરાબર મિત્રો, તમારે જોઈ લેવાનું છે. ખાલી જોડણી બોલવામાં કંઈ ભૂલ થાય તો માફ કરજો મિત્રો. હું તમને આટલું સોલ્યુશન તમને આપું છું એટલું જ તમને કાફી છે. આની પીડીએફ પણ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં હું તમને આપું છું, બરાબર? કારણ કે અમુક વિદ્યાર્થીઓ માટે પૈસા નથી હોતા અને એમને જરૂર હોય છે આવી પીડીએફની, તો યુટ્યુબમાં આપણા સિવાય કોઈ પણ આવી પીડીએફ ફ્રીમાં આપતું નથી, બધા જ પૈસા લે છે, બરાબર? પચાસ પચાસ સો સો રૂપિયા આખી પીડીએફ મેળવવાના, પણ આપણે જીરો પૈસા મિત્રો, બરાબર? તમારે ખાલી એક લાઇક કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે, એનાથી જ આપણે આખી પીડીએફ તમને મળી જશે. આપણા યુટ્યુબ ચેનલ પર જોડાઈ જાઓ, આપણે મફત આપીશું, બરાબર મિત્રો? પીડીએફ જે જોવે એ, બરાબર? તમારે નીચે કોમેન્ટ કરવાનું છે શું જોઈએ છે, એની આપણે પીડીએફ જલ્દીથી અપલોડ કરી લેશું, બરાબર? ધોરણ દસ અને નવની પીડીએફ તમને મળી જશે, બરાબર? અહીં છે સૂર્યનારાયણ પढ़ने में ખાલી જગ્યા है तो कमज़ोर। मोना पढ़ लिख कर खाली जगह बनेगी वकील। सैलानियों की पंक्तियाँ खाली जगह दौड़ती नजर आती है घोड़े। प्रियोदर ने दल में खाली जगह सदस्य थे तीन। मन पवित्र हो तो राम और हरीम का भेद अपने आप मिट जाता है, બરાબર મિત્રો? હવે તો આટલે સુધી વિડીયો રાખીએ છીએ. એક વાક્યના આપણે વિડીયો બીજા વિડીયોમાં જોઈશું, બરાબર? કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે અને પછી તમને જ જોવાની મજા નહીં આવે, એટલા માટે મિત્રો આપણે પાંચથી ચાર મિનિટના જ વિડીયો આપણે હિન્દીમાં બનાવીએ છીએ, બરાબર? બીજા વિષયમાં હોય તો આપણે જોઈ લેવા, પરંતુ હિન્દીમાં આપણે આટલા જ વિડીયો બનાવીએ છીએ. તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો. Thank you so much video જોવા. ખૂબ આભાર.